અમેરિકામાં ભારતની સૌથી મોટી કૂટનૈતિક જીત. 26/11 મુંબઈ આતંકી હુમલાના ગુનેગાર તહવુર રાણાના ભારત પ્રત્યાર્પણને અમેરિકાની સુપ્રીમ કોર્ટે આપી મંજૂરી. હાલ લોસ એન્જલસના મેટ્રોપોલિટન ડિટેન્શન સેન્ટરમાં છે રાણા. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અને ઇન્ડોનેશિયાના રાષ્ટ્રપતિ સુબિયાન્તો વચ્ચે યોજાઈ બેઠક. દ્વિપક્ષીય સંબંધો સાથે સંકળાયેલા મુદ્દાઓ પર ચર્ચા બાદ થયા મહત્વના સમજૂતી કરારો. પ્રજાસત્તાક દિવસ સમારોહના મુખ્ય અતિથિ સુબિયાન્તોનું રાષ્ટ્રપતિ ભવનમાં થયું પરંપરાગત સ્વાગત. 76માં પ્રજાસત્તાક દિવસની પૂર્વ સંધ્યાએ રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ આજે દેશને કરશે સંબોધન. આવતીકાલે યોજાનારા મુખ્ય સમારોહના જીવંત પ્રસારણ માટે દૂરદર્શને કરી વિશેષ વ્યવસ્થા. દિલ્હી ચૂંટણી માટે અમિત શાહ આજે જાહેર કરશે ભાજપના સંકલ્પ પત્રનો ત્રીજો ભાગ. બે જાહેર સભાને કરશે સંબોધન. તો કોંગ્રેસ નેતાએ કેજરીવાલને ગણાવ્યા સાંપ્રદાયિક. પ્રયાગરાજમાં યોજાયેલા મહાકુંભમાં સંગમ ઘાટ પર થઈ સવારની ભવ્ય આરતી. મુખ્યમંત્રી યોગી આદિત્યનાથ મૌની અમાસ માટે તૈયારીઓની કરશે સમીક્ષા. લગભગ 10 કરોડ શ્રદ્ધાળુઓ પહોંચે તેવી છે આશા. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે સુરતમાં મહાનગરપાલિકાના રૂપિયા 129.53 કરોડના પ્રકલ્પોનું કર્યું લોકાર્પણ અને ખાતમુહૂર્ત. મુખ્યમંત્રીએ સુરતવાસીઓને સ્વચ્છતામાં પ્રથમ ક્રમાંક લાવવા બદલ પાઠવ્યા અભિનંદન. તો સુરતમાં ચાલી રહેલા પાણી બચાવો અભિયાનની કરી પ્રશંસા. રાજ્યમાં થોડા દિવસ ઠંડીમાં રાહત મળ્યા બાદ ફરીથી અનુભવાઈ રહ્યો છે ઠંડીનો ચમકારો. 8.6 ડિગ્રી સાથે નલિયા રહ્યું રાજ્યનું સૌથી ઠંડુ શહેર. તો ડીસામાં 10.8 અને રાજકોટમાં નોંધાયું 11.5 ડિગ્રી તાપમાન. અને ભારત અને ઇંગ્લેન્ડ વચ્ચે આજે બીજી ટી20 મેચ ચેન્નઈમાં સાંજે 7 વાગ્યાથી મેચ થશે શરૂ. 5 ટી20 મેચની શ્રેણીમાં ભારત 1-0થી છે આગળ.